ભારતીય સંસ્કૃતિ અને આપણી પરંપરા અને સનાતન ધર્મ અત્યારે હાલ માનવ મહેરામણ દેશ અને દુનિયામાંથી ઉમટી પડ્યું છે અને એ તમામના રસ્તા જે છે તે અત્યારે હાલ તો પ્રયાગરાજ તરફ જઈ રહ્યા છે. મહાપર્વ મહાકુંભ બે હજાર પચીસ ગઈકાલથી તેની શરૂઆત થઈ ચૂકેલી છે અને શાહી સ્નાન અને ત્યાર પછી અમૃત સ્નાન અને અખાડાના અનેક સંતો, સેંકડો સંતો સાથે અનેક શ્રદ્ધાળુઓ પણ ત્યાં પહોંચી ચૂક્યા છે અને શ્રદ્ધાની આસ્થાની ડૂબકી ત્રિવેણી સંગમમાં લગાવી રહ્યા છે. સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને એકતાનું પ્રતીક પણ ત્યાં જોવા મળી રહ્યું છે. ત્યાં આવનાર વ્યક્તિ કોણ છે કદાચ કોઈ એકબીજાને પૂછી નથી રહ્યું. ચર્ચા કરીશું મારી સાથે અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ ડોક્ટર જ્યોતિનાથજી. મુંબઈ સમાચારમાં તેમનું હું સ્વાગત કરું છું. જ્યોતિનાથજી, જ્યારે આજે ઉત્તરાયણનું પર્વ હોય અને મહાકુંભ બે હજાર પચીસની શરૂઆત પણ પ્રયાગરાજમાં થઈ ચૂકી છે, વ્યવસ્થા પણ આ વખતે ઉડીને આંખે વળગી રહી છે. દેશ વિદેશથી સાધુ સંતો પહોંચી ગયા છે. મહત્વ જાણવું છે કે આ કુંભ અને તેનું મહત્વ સનાતન સંસ્કૃતિની અંદર કેવા પ્રકારનું કહેવામાં આવેલું છે.
દર બાર વર્ષ પહેલા તો આ કુંભ આવે છે, મહાકુંભની વાત કરું તો જીગર, જો ખરેખર વાત કરીએ તો આપણી ત્યાં પરિસ્થિતિ કેવી છે કે જે શાસ્ત્રોની અંદર વાત છે તેના આધારિત વાતો થાય. આપણે ત્યાં શાસ્ત્રએ દેવ અને દાનવના યુદ્ધની વાત કરી હતી અને દેવ અને દાનવનું યુદ્ધ એટલે જ્યારે સમુદ્ર મંથન થયું, દેવો અને દાનવોએ મિક્સ થઈ થયું ત્યારે એની અંદરથી અમૃત કળશ નીકળે. આ અમૃત કળશ જ્યારે નીકળે છે ત્યારે દેવો એ અમૃત કળશ લઈને દોડે, કારણ કે દાનવોને હાથ લાગવા દેવા માંગતા નહોતા. તે વખતે જે અમૃત કળશ લઈને દોડે છે ત્યારે તે દોડતી વખતે જે જે જગ્યાએ આજે કે જ્યારે જ્યાં જ્યાં ટીપા પડ્યા ત્યાં ગયા તમે આજે જુઓ તો કુંભ ભરાય છે. પછી એ મહાકુંભ હોય, કુંભ હોય, અર્ધકુંભ હોય, એની વ્યવસ્થા પ્રમાણે છે. બેઝિકલી એ બાર વર્ષના યુદ્ધને ધ્યાનમાં રાખીને મહાકુંભ બાર વર્ષ ભરાય છે, સમજો, અને એની આખી ગણતરી છે. બીજી વસ્તુ એવી છે કે જ્યારે કુંભ કેટલા વર્ષો પહેલા ચાલુ થયો કોઈ એવું પૂછે તો બહુ અઘરો વિષય છે આ તો.
કારણ કે સદીઓથી ચાલતું, સૌકાઓથી ચાલતી વાત. હું જે વાત કરું છું તે સતયુગની છે. સતયુગ ગયો, ત્રેતા ગયો, દ્વાપર ગયો, કલયુગ આવ્યો. આ બધા યુગમાં કુંભ ચાલ્યો. કુંભ મૂળભૂત સંતોના મિલન માટેની વ્યવસ્થા છે. સંતો એકબીજાને મળે, વિચાર વિમર્શ કરે. આધુનિક યુગની અંદર રાષ્ટ્રને ક્યાં ક્યાં જરૂર છે, સનાતનને ક્યાં ક્યાં જરૂર છે, તેની આખી ગણતરી સંતો માંડે નથી પહેલું. આના પહેલાનો કુંભ હતો ત્યારે રામ મંદિર માટે સંકલ્પ લેવાયેલો હતો. એના પહેલા ચર્ચાઓ થતી હોય છે અને કુંભ આખો એના આધારિત જ હોય છે. કુંભમાં બીજું કશું હોતું જ નથી. એટલે પછી તો એવું છે કે શાહી સ્નાન આવે, એની અંદર પાંચ સ્નાન આવે મૂળભૂત. સૌથી પહેલું આવે પૂર્ણિમાનું, પોષી પૂર્ણિમાનું સ્નાન આવે. પછીનું સ્નાન આવે, તમે જુઓ તો આ ઉત્તરાયણનું સ્નાન આવે, એટલે આજનું સ્નાન છે. ત્યાર પછી મૌની અમાવસ્યાનું વસંત પંચમીનું સ્નાન આવશે અને મહાશિવરાત્રીનું સ્નાન આવશે. એમ પાંચ સ્નાન આવે. પાંચે પાંચ સ્નાનનું અલગ અલગ મહત્વ છે, કારણ કે બહેતી હૈ ગંગા શિવ જટા તેરી મેં, એટલે ગંગા નો પ્રત્યાર્પણ કરનાર, ભગીરથીનું પ્રત્યાર્પણ કરનાર શિવજીનું મહાશિવરાત્રીનું પર્વ હોય તેની ગણતરીઓ લઈને ચાલતું હોય. આ ટોટલ પિસ્તાલીસ દિવસ ચાલતો પ્રોગ્રામ છે. વિશ્વનો સૌથી મોટો મેળો આધુનિક યુગમાં કહું તો આ છે, વિશ્વનો સૌથી મોટો. અને મહત્વની વાત કે આટલી બધી વસ્તી હોવા છતાં આજે મૂળભૂત પુરાતત્વ એટલે કે મૂળભૂત આપણી પરંપરાઓની સાથે સાથે આધુનિકતા જોડાઈ ગઈ છે. છતાં આજે સુધી કુંભમાં એવું નથી જોયું કે કોઈ ભૂખું સૂઈ ગયું હોય, કોઈ દિવસ નહીં થાય. તમને નવાઈ લાગશે કે ગઈકાલે જે પહેલા દિવસનું સ્નાન હતું, સવાર ને સાંજે થઈને ટોટલ એક દિવસની અંદર એક કરોડથી વધારે લોકોએ સ્નાન કર્યું. ભારતની વસ્તી એકસો છત્રીસ કરોડ, અમારી ગણતરી છે કે બેતાલીસ થી તેતાલીસ કરોડ લોકો કુંભના દર્શન કરશે. એટલે કેટલા ટકા ગણી કાઢજો જરા. આ સનાતનની તાકાત છે. પણ આજની જ વાત કરું, આજે મકર સંક્રાંતિ છે, સૂર્ય સંક્રાંત કરે છે, એટલે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિ મકર રાશિમાં જયારે જશે, પરંપરા છે સૂર્યની, તે પરંપરાને ધ્યાનમાં રાખીએ તો સૂર્ય હમણાં ટોટલી નવા કિરણો સાથે આવે, કારણ કે ધનુમાંથી નીકળીને મકરમાં જાય ને આમ આપણે કહીએ કે દક્ષિણાયનમાંથી હવે ઉત્તરાયણમાં જશે, દિવસ તલ તલ ભાર મોટો થતો જશે. એક સિઝન પૂરી થાય છે પાનખરની, બધું એક નવી પરિકલ્પ પૃથ્વી પર ફેલાતું હોય છે, શક્તિની ઉર્જા આવતી હોય છે, ત્યારે આજના દિવસનું બહુ મહત્વ હોય છે. એટલે જ ઉત્તરાયણનું પર્વ દરેક જુદી જુદી રીતે મનાવે. કોઈ લોહડી તરીકે મનાવે, કોઈ પોંગલ તરીકે મનાવે. આપણે ત્યાં પતંગ ચગાવીને મનાવીએ છીએ, પણ મૂળભૂત એનર્જી લેવાની વાત. સંતો શાહી સ્નાન ખીચડા બનાવે, સંસારીઓ જુદા જુદા પ્રકારના શાક ભેગા કરીને, શાકંબરી નોરતા બી હમણાં જ ગયા, હમણાં તો લીલા લીલા શાકભાજી આવતો, ભગવાનને ધરાવીને ઊંધિયા બનાવીને ખાય. આ એક પરંપરા છે, શરીરને સ્વસ્થ રાખવાની પ્રક્રિયા છે આખી. એટલે એ એની સાથે જોડાયેલી આ પરંપરા છે. અને સનાતન ધર્મનું આ બહુ જ મોટું પાસું છે. ફરી કહું કે બે જ દિવસની અંદર જયારે ત્રણ કરોડ લોકો સ્નાન કરી શકતા હોય તો હજુ તો ચાલીસ દિવસ બાકી છે. એટલે તમે જે અમારી ગણતરી હતી બેતાલીસ થી પિસ્તાલીસ હજાર કરોડ લોકો આવશે, હવે સરકાર કહે છે કે ના જાગો, પણ આ મહત્વના પાસાઓ છે ને એની આખી ગણતરીઓ છે, ગ્રહો આધારિત છે, સાથે સાથે સૂર્યની ચાલ, ગુરુની ચાલ, બધું જ જોવાતું હોય છે.
જી, સનાતન ધર્મની આપણે વાત કરતા હોઈએ ત્યારે વિજ્ઞાન સાથે સંકળાયેલા કેટલાક તથ્યો પણ આજે તેનો ઉલ્લેખ આપે પણ કર્યો. જ્યારે વિજ્ઞાન ચંદ્ર સુધી નહોતું પહોંચ્યું ત્યારે સનાતન ધર્મના વૈદિક શાસ્ત્રોમાં તેની ગણતરીઓ જે દશમલવ અને શૂન્ય પોઈન્ટથી જીરો જીરોની વાત આર્યભટ્ટે કરેલી હતી. આપણે વાત કરી કે ત્યાં મહાકુંભમાં અસંખ્ય એટલે કે ગણાય જ નહીં, ફક્ત કીડિયારું ઉભરાયું હોય શ્રદ્ધાળુઓ, સાથે સાથે અખાડાની સવારી, સંતો મહંતોની સવારીના જે વિડીયો આવી રહ્યા છે તે મનને મોહી લે તેવા હોય છે. કેટલા પ્રકારના અખાડા ત્યાં પહોંચ્યા છે તે પણ ગણવું અને એક સામાન્ય માણસ માટે તો તે મતલબ તેની બુદ્ધિ ક્ષમતાની એક મર્યાદા આવી જતી હોય છે.
મારે એ સમજવું છે જ્યોતિનાથજી કે આપે વાત કરી કે સંતો મહંતો ત્યાં પહોંચીને વિચાર વિમર્શ કરતા હોય છે. કેટલાક દ્રશ્યો એવા પણ ભાવુક આવ્યા છે કે સંતો એકબીજાને મળતા હોય ત્યારે કંઈક અલગ જ તેનો ભાવ આખો, તેની ઉર્જા આખી અલગ કંઈક જોવા મળતી હોય છે. આપે તો ઘણા કુંભ મેળામાં તે રીતે ભાગ પણ લીધો છે અને આ વખતે પણ ત્યાં જવાના છો, તો આપનો અનુભવ જાણવો છે.
જીગર, પૂર્વ આયોજન ના ભાગરૂપે હું પહેલા જઈને આવ્યો.
જી.
પહેલા હું કહી દઉં, હું અત્યારે આ દિવસોમાં નથી,
હમ હમ
પણ પહેલા જઈને આવ્યો. નવે બે મિટિંગ કરી, એક મિટિંગ દિલ્હીમાં કરીને એક પ્રયાગરાજમાં કરીને આવ્યા. તમે અખાડાની વાત કરો તો એકસો સત્યાવીસ થી વધારે અખાડા સંપ્રદાયો, પહેલી વાત કહી દઉં. બીજા નંબરની વાત કરું તો અખાડા સિવાય જેટલા મહામંડલેશ્વરો છે મારા જેવા, જે સક્ષમ છે, તે લોકોની પોતાની રાવટી લાગે છે. બીજી વાત. ત્રીજી વાત એક આમાં એવી હોય છે કે અખાડા ઉપરાંત સનાતન સાથે જોડાયેલા કેટલાય લોકોની રાવટી લાગે છે. દાખલા તરીકે હું તમને કહું કે અડાની ને રિલાયન્સ જેવી કંપનીઓએ પણ, ટાટા જેવી કંપનીઓએ પણ રાવટી લગાવી, સમજો. પણ કોઈક નિર્વાણ અખાડા સાથે મળીને કરે, કોઈ કોડિયા પરિવાર સાથે મળીને કરે, કોકને મળીને કરે, પણ કાર્ય ચાલતું જ હોય છે અને આ કાર્ય સતત આગળ વધતું રહે છે. મહત્વની વાત મેં તમને કીધું એવી રીતે આટલી બધી પબ્લિક આવે એટલે વ્યવસ્થા બી વધારે જોઈએ. ત્યારે આ વ્યવસ્થાઓ પણ આ અખાડા જ કરી શકતા હોય છે. લંગર ચલાવવું, જેને આપણે ભંડારો કહીએ, ચોવીસ કલાક ચાલે. શીખ સંપ્રદાયથી માંડીને દરેક જનની ત્યાં તમે જાઓ તો કોઈ ભૂખું કે તરસ્યું બહાર ના નીકળે. અને એમ ના પૂછે તું કઈ જ્ઞાતિનો છે, ક્યાંથી આવ્યો છે, કોણ છે, ભૂલી જાઓ. સિયા રામમય સબ જગ જાની, કરવું પ્રણામ જોરી જુગ પાની. આવું રામાયણમાં કીધું છે તુલસીદાસજીએ. પણ શિવપુરાણની અંદર એનો એક શબ્દ આપ્યો છે, ઓમ તત્વમસી, કે દરેક તત્વમાં શિવ તું છે. ઓમ તત્વમસી. આપણે વિશ્વંભરી કહીએ છીએ ત્યારે પણ કહીએ છીએ એક શબ્દ, સંસારમાં અણુ અણુ મહિવાસ તારો. દરેક જીવ છે તે માં શક્તિનો પ્રતાપ છે. ત્યારે એનું તાદર્શ જ જોવું હોય તો ત્યાં જોવા મળે.
ઘણા બધા સંતો એવા હોય છે કે જે અમે લોકો બાર વર્ષે જ મળીએ છીએ કદાચ, કારણ કે કોઈક કાશ્મીરની પેલી બાજુ કોઈક ખૂણામાં રહેતો હોય, કોઈક નાગાલેન્ડ, મેઘાલય મેઘાલય તરફ રહેતો હોય, કોઈ ભૂટાનથી આવતો હોય, કોઈ મોરેશિયસથી આવતો હોય ને આપણે Gujarat માં રહેતા હોય, ઘણી વખત મેળ નથી થઈ શકતું બાર બાર. કુંભના અમારા પંડાલની અંદર બધા ભેગા થઈ ગયા, મિટિંગ કરીએ, અમે ફરવાની કરીએ, બધાને એકબીજાને દર્શનનો લાભ મળે અને એ એ એ બહુ મોટી વાત છે. એ કારણ કે ત્યાં આગળ ત્યારે કરોડો લોકો મંદિરમાં જયારે જાઓ ત્યારે આપણે ત્યાં જે મંદિરમાં જઈએ ત્યારે શાંતિ એટલે અનુભવ થાય કે દરેક એક જ વિચારના લોકો આવતા હોય કે ભાઈ ભગવાનના દર્શન કરવા છે, પ્રસાદ લઈશું, જઈશું. અહીંયા પણ એવું જ થાય, દરેક જણ એક જ વિચારના લોકો એકત્રિત થાય છે, તે કરોડો લોકો છે. ને જ્યારે એક જ વિચારના લોકો ભેગા થાય ને તો એના જેટલી મોટી ઉર્જા કોઈ નથી જગત. બીજી એક વાત કરી, તમે આર્યભટ્ટની વાત કરી. આર્યભટ્ટને તે પહેલાની વાત કરું તો ભૃગુ હતા. ભૃગુ પહેલા ભૃગુ પહેલા સૂર્ય કેટલી ચાલ ચાલશે, ચંદ્ર કેટલી ચાલ ચાલશે, કયા દિવસે ગ્રહણ આવશે, કયા દિવસે નહીં આવે, લખેલું છે સાહેબ. ભૃગુ પહેલાની ગણતરી મારું, આર્યભટ્ટ તો પછીની વાત છે. આજે જયારે રામાયણની પાઠન કરો, વાલ્મીકીકૃત રામાયણની વાત, ત્યારે એની અંદર લખેલું છે કે કેટલા જોજન દૂર છે આપણાથી ચંદ્ર અને સૂર્ય.
હમ
તો એહી સમય રવિ બક્ષલિયો તબ તિનહુ લોક ભયો અંધિયારો. એ જે વાત કરી છે કે જોજનો ગણાયા છે, કેટલા જોજન છે. આજે ત્યારે નોટિકલ માઇન્ડની ગણતરી નહોતી, ત્યારે એવું કીધું હતું કે આપણાથી લંકા કેટલી દૂર છે, તે નોટિકલ માઇન્ડ કીધું હતું કે આટલા જોજન દૂર છે. સમજો કે આ ગણતરીઓ નહોતી. ભારતીય વૈદિક પરંપરા આ બધા કરતા બહુ આગળ ને તેનું તાદર્શ ઉદાહરણ કુંભ. મેં તમને પહેલા કીધું કે મૂળભૂત પરંપરાઓને સાથે રહીને આધુનિકતા સાથે એક મેળ તમે જુઓ તો કુંભમાં જોવા મળશે તમને. આટલા બધા સીસીટીવી, એઆઈ સાથે જોઈન્ટ કરેલા, અને કોઈ દિવસ તમે એવું વિચાર કરો કે આટલી બધી વ્યવસ્થા, આધુનિકતા જોડી, વધારે આધુનિકતા અને વધારે ફેસિલિટી અમારા ગુરુભાઈ યોગીજી મહારાજે કરી છે ઉત્તર પ્રદેશમાં. એટલે આજે એ વ્યવસ્થા એટલી બધી ઉત્તમ છે. ગઈ વખતે અમે ગયા હતા ત્યારે પણ હતું જ, પણ તેથી પણ ઉત્તમ થઈ, કારણ કે બાર વર્ષના ડિફરન્સમાં ઘણું બધું ડેવલપમેન્ટ થયું.
અને નોન પોલ્યુટેડ કેવી રીતે રહે તેના માટેની વ્યવસ્થા કરી. ત્યારે એ નહોતું પ્લાસ્ટિક નહીં લઈ જવાનું, એટલે વન ડે યુઝ વાળું પ્લાસ્ટિક નહીં જોઈએ, આટલા માઇક્રોનથી નીચેનું પ્લાસ્ટિક નહીં વાપરવા દેવાનું. આ બધી વ્યવસ્થાઓ ખરેખર આપણા માટે ખૂબ જરૂરી છે, કારણ કે આ જગતની અંદર સૃષ્ટિ આપણા માટે રચી છે ભગવાને. આપણે એનો ઉપયોગ કરવાનો છે, ઉપભોગ નથી કરવાનો. મૂળ વાંધો તે આવે છે કે ઉપભોગ કરવા માંડી પડે, એટલે આપણે અત્યારે ગ્રીન હાઉસ ઇફેક્ટ જોઈએ છે.
જી
પણ મહત્વની વાત છે કે આ એક અલગ પ્રચંડ શક્તિ છે અને આ શક્તિનો ફેલાવો જ્યારે થાય છે, આ શક્તિ જ્યારે નક્કી કરે છે. ઘણા સંપ્રદાય એવા છે કે જેને કુંભમાં સ્થાન નથી અપાતું, ભલે ફોરેનમાં મંદિર ખોલતા હોય તો એમને કુંભમાં સ્થાન નથી સાહેબ. એ સંપ્રદાય તરીકે એમનો ગણતા નથી, કારણ કે એ સનાતનના વિરોધીઓ છે. યાદ રાખજો, આ બહુ જ ગણતરીપૂર્વક ચાલતી વાતો. હું મન થઈ ગયું ને એવું પાટિયું લગાવીને બેસી ગયું એવું નથી હોતું. કમિટી નક્કી કરે છે.
જ્યોતિનાથજી, આપના નામમાં પણ નાથ છે, ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી પણ નાથ છે. આ નાથ સંપ્રદાય વિશે દર્શક મિત્રોને થોડીક જાણકારી આપવી છે.
દુનિયા જાણે છે આ સંપ્રદાય આદિનાથથી ચાલુ થયો. આદિનાથ એટલે ભગવાન શંકર પોતે. ત્યાર પછી બીજું સ્ટેપ આવ્યું, તેમાંથી મચ્છંદરનાથ આવ્યા. મચ્છંદરનાથના શિષ્ય તરીકે ભગવાન શિવ પોતે આવ્યા. એટલે અમે બોલીએ છીએ કાયમ શિવ સ્વરૂપ ગોરખનાથ છે. અમે મૂળભૂત નવનાથની પરંપરાથી જીવીએ છીએ. ચોર્યાસી સિદ્ધો છે. નેમિનાથ અને પારસનાથ એ મચ્છંદરનાથના દીકરા છે, જે લોકોએ જૈન ધર્મની સ્થાપના કરી, એમના તીર્થંકરો છે. જગતની અંદર બધાને જ ગુરુ પરંપરા શીખવનાર કોઈ સંપ્રદાય હોય તો તે નાથ સંપ્રદાય. અને નાથ સંપ્રદાય બહુ પહોળો છે. આજે જગતના સનાતનના જેટલા બાળકો છે અત્યારે માને કે ના માને, પણ મૂળભૂત નાથ સંપ્રદાય આશ્રિત છે, કારણ કે બધા સંપ્રદાયોની શરૂઆત ગુરુ પરંપરાથી થઈને ગુરુ પરંપરાને શીખવાના નાથ સંપ્રદાય.
જી
આજે અમારા નવનાથ અયોની છે પાછા. તમે ભગવાન અને પરમાત્માનો શબ્દનો ફરક જાણો છો? નહીં જાણતા હોય જીગરભાઈ. જે લોકો યોનિથી જન્મે છે તે બધા ભગવાન છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ હોય, ભગવાન રામ હોય, જ્યારે પરમાત્મા શબ્દની વાત આવે તો અયોની હોય. જે લોકો પ્રગટ થયા હોય તે યોનિમાંથી ઉત્પન્ન ના થયા હોય.
એટલે બહુ પહોળું છે. પણ આ બધા નવે નવ નાથ અયોની છે.
હમ જી
જેવી રીતે આપણે કહીએ છીએ અશ્વત્થામા બલિ ઓછું હનુમંત વિભીષણ કૃપા પરશુરામે તે સપ્ત ચિરંજીવી માર્કેન્ડજી આઠમાં, આ આઠનું મોત નથી. તેવી રીતે નાથ સંપ્રદાયમાંથી અમારા નવે નવ નાથોનું મોત નથી, અજર અમર છે.
જી. એક છેલ્લો સવાલ છે.
આ નાથ સંપ્રદાય બહુ પહોળો છે.
જી, એક છેલ્લો સવાલ છે અને ત્યાર પછી આપણે કાર્યક્રમને સમાપન સમાપન તરફ લઈ જઈશું. એક દોઢ મિનિટમાં જ્યોતિનાથજી, મારે એ જાણવું છે કે આપ સંત સમિતિના, અખિલ ભારતીય સંત સમિતિના અધ્યક્ષ સ્થાને બિરાજતા હો, સનાતન જી
સનાતન સંત સમિતિ, જીગરભાઈ સુધારો, સનાતન સંત સમિતિનો રાષ્ટ્રીય પ્રમુખ.
સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ સ્થાને આપ બિરાજતા હો, પ્રમુખ પદે આપ બિરાજતા હો, ત્યારે સનાતન ધર્મ અને આવનારા સમયમાં કેવા પ્રકારનું આયોજન છે?
આપણે ત્યાં આગળ સૌથી મોટું તકલીફ એ છે કે આપણા સંપ્રદાયની અંદર જયચંદો બહુ ભેગા થયા છે જીગર.
હમ
અને જયચંદો એટલે કે આપણા સંપ્રદાયના ટેકા હેઠળ, એટલે આપણા ધર્મના ભગવાનોના ટેકા હેઠળ જ આપણા ભગવાનોના અપમાન કરે છે. તમે સારંગપુરથી માંડીને ઘણી બધી જગ્યાએ ઘણા બધા બનાવો જોયા છે. આ લોકો બધાની સામે કેવી રીતે એક્શન લેવાના આવે? પરધર્મી છે જે લોકો આપણી સાથે આપણા ધર્મના નથી, હું વિધર્મી નહીં કહું, હા, પરધર્મી આવે, એમનો બી ધર્મ છે. તેવા ખ્રિશ્ચન, મુસ્લિમ, એ લોકો કોઈ દિવસ, મેં જે એવું જોયું છે કે આપણા ભગવાનના વિશે કે આપણા પરમાત્મા વિશે કોઈ દિવસ ટીકા ટિપ્પણી નથી કરતા. આપણા જ આપણને નડે છે. એટલે આપણા જે આપણને નડે છે તેમની સામે શું એક્શન લેવા તે નક્કી થશે.
હમ
બીજા નંબરની બહુ જ અત્યારે પ્રોબ્લેમ છે કે ખોટા નામ આપીને લવ જિહાદનું પ્રકરણ હમણાં ચાલે છે,
હમ
કે વકફ બોર્ડ વાળી પ્રક્રિયા છે, તે બાબતની ચર્ચાઓ થશે, થોડુંક એ પણ જરૂરી છે. ત્રીજી બહુ જ મહત્વની વાત, અને તે આ સમાજ માટે અત્યારે જરૂર છે તેની, આપણા દીકરા દીકરીઓને આપણો ઓરિજિનલ સંપ્રદાયની પદ્ધતિઓ કેમ સચવવી તે શીખવાડવું પડશે.
જી
એના માટેની આખી વ્યવસ્થા આખા ઇન્ડિયામાં ઊભી કરી રહ્યા છે. અને કારણ કે જ્યારથી અંગ્રેજો આવ્યા ત્યારથી આપણે ગુરુકુળ પદ્ધતિ ખલાસ કરી નાખી.
અને આધુનિક શિક્ષણ પદ્ધતિની અંદર ઓરિજિનલ પદ્ધતિઓ આપણી આપણે પરંપરાઓ જતી રહી છે તેને કેમ કરીને રિફોર્મ કરી શકાય તે લાવવું છે. આવા ઘણા બધા વિષયો છે કે લોકો વચ્ચે લઈ જઈને સાચા અર્થમાં ધર્મ શું છે, સોરી, એના વક્તાઓ તૈયાર કરવાના અને એ સ્કૂલોમાં જઈને, કોલેજોમાં જઈને લેક્ચર્સ આપશે. અઠવાડિયે દસ દિવસ એવું સતત શેડ્યુલ ગોઠવાતું જશે
હમ
ને આખી વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે લોકો. એક અભ્યાસક્રમ જેવું જ હોય કે આજ શીખવાનું છે, આજ બોલવાનું છે, તિલકનું મહત્વ શું છે, તિલક કેમ કરવું જોઈએ.
જી
આજની દીકરીઓ તો પેલા વેસ્ટર્ન કપડાં પહેરે છે, તિલક બી નથી કરતા. એ દીકરાઓ પણ તિલક નથી કરતા. તમે તિલક જ ના કર્યું હોય તો, જીગરભાઈ તમે બી બ્રાહ્મણ છો, તમે તિલક ના કર્યું તો તમે કદાચ બજારમાં જશો તો તમે સનાતનના છો એવી ખબર કેમ નહીં?
હમ
એટલે આ કયો તિલક કરવાનો, કેમ કરવાનો, એ બધું જ આવશે, આખું પેરાડિકલ આવશે, એ બધું આવશે, જરૂરી છે.
જી જી જી
આ બધી વિષયો લઈને હવે આ વખતે નીકળીએ છીએ.
હમ
અને થોડુંક હજુ મંદિર મસ્જિદના પ્રશ્ન, અમે તો કાયમ કહેતા હતા કે અયોધ્યા વખતે બોલતા હતા અમે, અભી તો યે ઝાંકી હૈ, કાશી મથુરા બાકી હૈ. એટલે હવે જ્ઞાન આપીને એ બી વિષયો પણ ચાલશે.
જી
જગતગુરુ શંકરાચાર્ય પૂજ્યપાદ અવિમુક્તાનંદ સરસ્વતી, પૂજ્યપાદ સદાનંદ સરસ્વતી, આ બધા મળીને અમે લોકો વ્યવસ્થા ગોઠવીશું, નક્કી કરીશું, તે પ્રમાણે પગલાં લેવાશે.
જી જ્યોતિનાથજી, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારમાં આપે ખૂબ સરસ અને રસપ્રદ વાત અમારા દર્શક મિત્રોને સમજાવી તે બદલ હું Mumbaisamachar તરફથી આપનો આભાર માનું છું. દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સમાચારો સાથે Mumbaisamachar જોતા રહેશો. નમસ્કાર.